કોલકાતાની ઘટનાને લઈ સરકારી હોસ્પિટલોમાં આજે પાંચમા દિવસે પણ હડતાલ યથાવત ચાલુ રાખવામાં આવી છે, જેમાં સુરતની સિવિલ તથા સ્મીમેર હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો દ્વારા આજે રેલી કાઢી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
કોલકાતાની મહિલા તબીબ સાથે રેપ વિથ મર્ડરની ઘટનાને લઈ આખા દેશમાં સરકારી હોસ્પિટલોના તબીબો હડતાલ પર છે, તો સુરતમાં પણ સિવિલ અને સ્મીમેર હોસ્પિટલના રેસિડેન્ટ તબીબોની હડતાલ યથાવત ચાલુ છે. આજે સતત પાંચ દિવસથી સિવિલ અને સ્મીમેર હોસ્પિટલના તબીબો હડતાલ પર છે, તો કોલકાતાની મહિલા તબીબને ન્યાય અપાવવા માટે સમગ્ર દેશના તબીબોએ આગળ આવીને મહિલા તબીબને ન્યાય મળે તે માટે આહવાન કરી રહ્યા છે. ત્યારે આજ રોજ સિવિલ હોસ્પિટલ તથા સ્મીમેર હોસ્પિટલના રેસિડેન્ટ તબીબોએ આજે રેલી કાઢી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. તો રેલી સિવિલ હોસ્પિટલમાંથી કાઢવામાં આવી હતી, જે કલેક્ટર કચેરી ખાતે લઈ જવામાં આવી હતી. એક હજારથી વધુ રેસિડેન્ટ તબીબો આ રેલીમાં જોડાયા હતા. તો રેસિડેન્ટ તબીબો દ્વારા રેલી દરમિયાન કોલકાતામાં મહિલા તબીબ સાથે બનેલ દર્દનાક ઘટનાના કેટલાક દ્રશ્યો જનજાગૃતિ માટે લોકો સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. તો એક હજારથી વધુ તબીબોએ કલેક્ટર કચેરી ખાતે કોલકાતાની ઘટનાને લઈ યોગ્ય ન્યાય સાથે તબીબોની સુરક્ષાની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. તો સાથે તબીબોની આ માંગણીઓને લઈ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું.
જી, કલકત્તાની ઘટનાને લઈ જે સમગ્ર દેશના તબીબોમાં રોષ જોવા મળી રહ્યો છે, તો સતત આજે પાંચમા દિવસે પણ તબીબો દ્વારા હડતાલ યથાવત ચાલુ રાખવામાં આવેલી છે. તો આજે આપણે જે સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો છે તેઓ પાસેથી જાણીએ કે આજે પણ તેઓ હડતાલ પર છે અને કેવી રીતે આગળ તેઓ જે છે તે આ બાબતે કરવાના છે. જી, આપનું નામ?
દેવકિશન ડોક્ટર.
જી, આજે પાંચમા દિવસે પણ હડતાલ યથાવત છે, આજે શું કરવાના છે?
આજે અમારો પ્લાનિંગ મીન્સ કે કલેક્ટર ઓફિસ જવાનો છે. એક રેલી, અમે આ રેલીનું આયોજન કરેલું છે, જ્યાં કલેક્ટરે અમારી જે ડિમાન્ડો છે એ કલેક્ટરને એક આવેદન પત્ર આપીશું કે આ અમારી ડિમાન્ડો ફૂલફિલ કરે. મીન્સ કે ભવિષ્યમાં જે કોલકાતા જેવો ઇન્સિડન્ટ બન્યો, ભવિષ્યમાં કોઈ પણ ભારતની છોકરી જોડે, કોઈ પણ મહિલા જોડે ના બને, કોઈ પણ ડોક્ટર જોડે ના બને, ડોક્ટરને થોડુંક પ્રોટેક્શન બી મળી રહે એ માટે અમારું નિવેદન આવેદન આપવા જવાના છે.
જી, આજે કેટલા રેસિડેન્ટ તબીબો આમાં જોડાશે?
આજે અત્યારે મીન્સ કે ત્રણસો જેવા રેસિડેન્ટ હાલમાં હાજર છે. બીજા હજુ મીન્સ કે ઘણા લોકો, ઘણા રેસિડેન્ટ ડ્યુટી બી ઉપર બી છે. મીન્સ કે ખાલી જે પેશન્ટ સફર ના થાય એના માટે, એટલે એ કામ પતાવીને ફરીથી અમને જોઈન બી કરશે. એના પછી હજુ સ્મીમેર મેડિકલ કોલેજથી બી હજુ રેસિડેન્ટ જોડાશે અમારા જોડે રેલીમાં.
હજી કેટલા વાગ્યા આશરે કલેક્ટર કચેરી જવાનું?
આશરે અમારો પ્લાનિંગ અગિયાર વાગે અહીંથી નીકળવાનો છે. રેલીનું પ્લાનિંગ કરેલું છે અગિયાર વાગ્યાનું અમારું.
જી, આપણે જે અહીં જે સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબ સાથે વાત કરી, તેઓ દ્વારા આજે પાંચમા દિવસે પણ હડતાલ યથાવત ચાલુ રાખવામાં આવેલી છે. તો આજે પાંચમા દિવસે તેઓ દ્વારા રેલી કાઢી કલેક્ટર કચેરી ખાતે તેઓ આવેદનપત્ર આપવા જવાના છે અને જે ત્રણસો થી વધુ રેસિડેન્ટ તબીબો આ રેલીમાં જોડાશે અને કલેક્ટરશ્રીને આ બાબતે આવેદનપત્ર આપી કલકત્તામાં જે ઘટના બનેલ છે તે બાબતે જલ્દીથી જલ્દી ન્યાય મળે અને તબીબોની સુરક્ષાને ધ્યાને લઈ જલ્દીથી જલ્દી સરકાર કોઈ યોગ્ય નિર્ણય લે તે માટે આજે સિવિલ હોસ્પિટલના તથા સિનિયર હોસ્પિટલના તબીબો કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર આપશે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.